અય, 2 દિવસ પછી તું રક્ષાબંધન કરવા જવાની છો, પછી છેક સાતમ - આઠમ પછી આવવાની છો, હે? તો તારા વિના મને ગમશે નહીં હો. તું મને પગ કચરી દે, માથું કચરી દે, આ બધું મને કોણ કરી દેશે પછી?
હું 2 વર્ષથી નથી ગઈ ને એટલે મારે જાવું છે, નકર તમને એકલા મૂકીને જવાનું મને મન નથી થતું.
સારું સારું, હવે મને કડકડતી ભૂખ લાગી છે, તાર ડોવન પેટમાં ઉંદરડા દોડે છે. તો તું એક કામ કર, અહીં આપણા ઘર પડખે મોલ રહ્યો ને, અહીંયા જ મારા હાટુ નાસ્તો લેતી આય જા.
ના હો, હું નથી જવાની, તમારે જવું હોય તો જાઓ, મને બહુ ઊંઘ આવે છે. અને આમેય તો હું આજ આખો દી હે ને બથોડા લઈ લઈને થાકી ગઈ છું.
આવું શું કરે છે? જાને. આલે આ ક્રેડિટ કાર્ડ મારું, મારા હાટુ થોડાક કુરકુરિયા લેતી આય અને તારે જે લેવું હોય ને એ તને ગમે ને લેતી આય તારા હાટુ.
લ્યો આ તમારો નાસ્તો અને આ તમારો ક્રેડિટ કાર્ડ.
તું મારી માટે નાસ્તો તો લાવી, પણ તારી માટે શું લાવી એ તો મને કે.
કાંઈ નહીં, આ સાતમ - આઠમ નો આટો જવાનો છે ને તે 5 જોડ કપડાં, 2 જોડ સંપલ, કટલેરી અને એક આઈફોન લાવીશું. બીજું કાંઈ વધારે નથી લાવી તમ તારું. અને એમ હું કાંઈ તમારા પૈસાનું પાણી ન કરી નાખું ઘડીકમાં. એમ તો થોડુંક મને દાજે તમારું પાછું.
હે ભગવાન, આ બૈરું મને વેળા છતાં ભૂખ ભેળા કરશે. એ મારી માં, આની કરતા તો હું ગયો હોત ને નાસ્તો લેવા તો સારું હતું.